આજરોજ માંડવી ખાતે આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભમાં કાર્યક્રમમાં માનનીય ધારાસભ્ય કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં યોજાયો હતો. સ્વાગત પ્રવચન માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત રહી સૌ કાર્યકર્તાઓ, નાગરિકોને નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી. આજરોજ માંડવી ખાતે આયોજિત નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ કાર્યક્રમમાં ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત આયોજિત કાર્યક્રમમાં જણાવ્યું હતું કે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના સંકલ્પ સાથે સૌને દેશની પ્રગતિ અને સ્વાભિમાન માટે સ્વદેશી ઉત્પાદનોના પ્રયોગો સંદેશ આપ્યો. સંગઠનના હોદ્દેદાર, કાર્યકર્તાઓ તથા નગરજનો સાથે સૌહાર્દપૂર્ણ વાતચીત કરી અને નવા ઉત્સાહ, નવી ઉર્જા સાથે વિકાસ અને સેવા યાત્રા આગળ વધારવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો.
નગર ભારતીય જનતા પાર્ટી દ્વારા માંડવીના મુખ્ય કેન્દ્રમાં અને જૈન દેરાસર સામે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં અંધાત્રી સહિત તમામ વોર્ડમાંથી ખૂબ મોટી સંખ્યામાં જૈન જનમેદની ઉમટી પડી હતી અને આ કાર્યકરોનો શુભેચ્છા સ્નેહ મિલન સમારોહ ખૂબ મોટી સંખ્યામાં કરવામાં આવ્યો. તેમજ આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે આપણે સૌ સ્વદેશી વસ્તુ ચીજ વસ્તુઓનો ઉપયોગ કરીએ તે નેમ સાથે અહીંથી આપણા માનનીય પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબે મુખ્ય વક્તા તરીકે પોતાનું વક્તવ્ય આપ્યું હતું તથા નગરના નાના મોટા ભાઈઓ બહેનો, તમામ કાર્યકર્તા મિત્રો અને હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો ખૂબ મોટી સંખ્યામાં આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. તે માટે હું સૌનો આભાર માનું છું અને સાથે જ બધા માટે સુરુચિ ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી અને નગરના મુરબ્બી વડીલોએ પણ પોતાનો સમય કાઢી હાજરી આપી એ બદલ સૌનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ભારત માતા કી જય.
નૂતન વર્ષ સ્નેહ મિલન સમારંભ કાર્યક્રમમાં surat જિલ્લાના ઉપપ્રમુખ અને માંડવીનગર ભાજપના પ્રભારી અજીતસિંહ સુરમા, surat જિલ્લાના મંત્રી ડોક્ટર આશીષ ઉપાધ્યાય, માંડવીનગર ભાજપ પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, માંડવી નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ અને મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા. હમીરસિંહ ચૌહાણ, માંડવી.